આ જળબંબાકારની સ્થિતિ મહેસાણાના કડીની છે, જ્યાં આજે અનરાધાર મહેર વરસી. વરસાદ કેટલો પડ્યો તેનું અનુમાન આ દ્રશ્યો પરથી લગાવી શકાય છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી છે. શહેરના hospital road, market road, S V road, Karannagar road સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જ્યારે કડી થોળ રોડ પર આવેલ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો માટે અંડરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યું છે. શહેરના અનેક ભાગોમાં ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અરવલ્લીના ધનસુરામાં પણ વરસાદી મહેર જામી હતી. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી મહેરના કારણે ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી. ધનસુરાના શીકા, ધામણિયા, અદલપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડ્યો, જેના કારણે રસ્તા પરથી પૂરની જેમ પાણી વહેતા થયા હતા. આ તરફ saurashtra ના અનેક જિલ્લામાં પણ વરસાદી મહેર વરસી, જેમાં અમરેલીના લાઠી અને આસપાસના ગ્રામ્ય પંથકમાં આજે પણ મેઘો મહેરબાન રહ્યો. ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર આવ્યા છે
સભાડિયાની મોજ.
અને ઇંગોરાળા કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર ખોરંભાયો હતો. બોટાદ જિલ્લામાં સતત ચોથા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો હતો. ગઢડામાં સતત બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ પડતા શહેરના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. બીજી તરફ ઢસા ગામે ધોધમાર વરસાદને કારણે ગામના રસ્તાઓ પરથી નદીની જેમ પાણી વહેતા થયા હતા. આ દ્રશ્યો જોતા તમને પૂર આવ્યું છે તેવો આભાસ થશે, પરંતુ હકીકતમાં આ નજારો ભુજ શહેરના રસ્તાનો છે, જ્યાં રસ્તા નદી બની ગયા છે. ભુજમાં બસ સ્ટેશન વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ધોધમાર વરસાદથી પ્રફુલ્લિત નગરજનો વાહનો પર વરસાદની મજા માણવા નીકળી પડ્યા હતા. ભારે વરસાદથી વિઝિબિલિટીમાં ઘટાડો નોંધાયો હતો. માર્ગો પરથી પસાર થતા વાહન ચાલકોએ વાહનની લાઇટ ચાલુ રાખવા મજબૂર બન્યા હતા. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. દમણમાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. બીજી તરફ સેલવાસના ટોકરખાડા અને સમરવારણીમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદને પગલે આ તરફ મુંબઈ Ahmedabad નેશનલ હાઈવે પર અનેક જગ્યાઓ પર પાણી ભરાયા હતા.
જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વલસાડના વાપી શહેરમાં પણ મેઘાની મહેર વરસી. ભારે વરસાદને કારણે શહેરના એમજી રોડ, છીપવાડા, દાણા બજાર અને તિથલ રોડ પર પાણી ભરાતા લોકોને થોડી મુશ્કેલીઓ વેઠવી પડી હતી, તો અનેક ગરનાળામાં પણ પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી. રાજ્યના મોટાભાગના તાલુકામાં મેઘરાજાના મંડાણ થઈ ચૂક્યા છે અને આગામી ચોવીસ કલાકમાં જ્યાં વરસાદી માહોલ નથી ત્યાં પણ વરસાદ પડવાનું હવામાન વિભાગનું અનુમાન છે. Bureau report, V T V news.